આજે અમે તમારી સમક્ષ ભાજપ અને કોંગ્રેસના ભ્રષ્ટાચારનું મોડલ રજૂ કરી રહ્યા છીએ. તમે જે તૂટેલો, જર્જરિત, જોખમી ગરનાળું જોઈ રહ્યા છો તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંભાવોર્ડ વિસ્તારમાં આવેલા પીપળજ ગામ પાસે પીરાણા ચોકડીથી કમોડ સરદાર પટેલ રિંગ રોડ તરફ જતા હાઈવે પર આવેલું છે. આ દાયકાઓ જૂનું ગરનાળું છે અને ભાજપ કોંગ્રેસના સંયુક્ત ભ્રષ્ટાચારનું મોડલ એટલા માટે કહી રહ્યા છે કે આ વિસ્તારના ધારાસભ્ય કોંગ્રેસના શૈલેષભાઈ એમ પરમાર છે. છેલ્લા 1.5-2 વર્ષમાં આ ગરનાળા અંદર એક માલ ભરેલી આઈસર ગાડી અને એક માલ ભરેલી હેવી ટ્રક અકસ્માતનો ભોગ. તે પછી આ ગરનાળું જે તે સ્થિતિમાં ચલાવવામાં આવી રહ્યું છે. આ ગરનાળામાં બનેલ અકસ્માત અને જે સ્થિતિ છે એ બાબતે છેલ્લા 2-3 વર્ષમાં અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવે છે સ્થાનિક મીડિયા દ્વારા, પ્રભાતના કિરણો દ્વારા. 24 કલાક આ રસ્તા ઉપર નાના મોટા અને ખૂબ હેવી ગાડીઓની ભરમાર રહે છે. શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું છે, નો એન્ટ્રીનું જાહેરનામું છે, છતાં આ પ્રકારના સાધનો કોઈ પણ રોકટોક વિના પોલીસના આશીર્વાદથી અહીંથી પસાર થાય છે. તે પણ નાના ટુ વ્હીલર ચાલકો, રિક્ષા ચાલકો માટે જોખમી બન્યા છે. પુલ તો જોખમી છે, પણ પોલીસ પ્રશાસનની જે ગંભીર બેદરકારી પણ અહીં સામે જોવામાં આવી છે. શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું છે અને જાહેરનામાના ભંગ બદલ સાધનો જમા લેવામાં આવે, એની વિરુદ્ધ ફોજદારી ગુના દાખલ થવા જોઈએ. પણ અહીંયા માત્ર મેમો આપવાના ટાર્ગેટ પૂરા કરવામાં આવે છે અને મેમો આપતી વખતે જે વાહન વ્યવહાર વિભાગના નિયમો છે એનો કોઈ અભ્યાસ, મતલબ કે જે સાધનનું આયુષ્ય, એની ફિટનેસ સર્ટી, એની લાઇટો, હેડલાઇટો, આ બધું કંઈ જોવામાં આવતું નથી. અહીંયા મોટા ભાગે સાધનો ભંગાર હાલતમાં હોય, સડી ગયેલા હોય એવા સાધનોની ભરમાર ચાલે છે, છતાં માત્ર પોલીસ મેમો આપીને રાજી રહી છે.
એટલે પોલીસ કમિશનરની આબરૂના ધજાગરા એમની પોલીસ ઉડાઈ. મ્યુનિસિપલ કોર્પોરેશન લાંભા વોર્ડ વિસ્તારના સૈજપુર, ગોપાલપુર, પીપળજ વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષમાં જે વિકાસના કામ થયા છે અને તેમાં જે ભ્રષ્ટાચાર થયો છે તે બાબતે ક્યારેય કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર એક શબ્દ બોલ્યા નથી કે સંકલનની મિટિંગોમાં ક્યારેય તે ઉપસ્થિત રહ્યા નથી કે કોઈ પ્રશ્ન ઉપસ્થિત કર્યો નથી. એટલે અમે ભાજપ કોંગ્રેસનું ભ્રષ્ટાચારનું મોડેલ કહી રહ્યા છીએ.
છેડા જેની ઉપર છે ટકેલા એ આખા ક્રેક થઈ ગયા છે, એ તમે જોઈ શકો છો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંભા વોર્ડ અને ઈંટોથી આ કેટલું આયોજનપૂર્વકનું કામ હશે અને કેટલું ચોક્કસ કામ હશે કે આ ઈંટોથી ચણેલો છે અને ખૂબ 50-60 વર્ષ જૂનું આ બાંધકામ હશે અને હજુ સુધી ટકી રહ્યું છે. જો તમે આખે આખો ઈંટોથી ચણેલો બ્રિજ છે. જે બીમ ભરવામાં આવે છે તે આરસીસીના એ રીતના બીમ નથી ભર્યા, આખી દિવાલો પણ ખૂબ મોટી દિવાલો ઈંટોથી લીધેલી છે અને આ જે દિવાલોનું આયુષ્ય ખતમ થઈ રહ્યું છે અહીંયા સતત વહેતા ફેક્ટરીના પાણીના કારણે. અહીંયા કેટલીક લાઈનો નાખેલી છે ફેક્ટરીની, એ ખરેખર ક્યાંય સબમાં જાય છે કે અંદર અહીંયા પાણી છોડે છે એ બી તપાસનો વિષય છે. ગંભીરા બ્રિજ તૂટવાની ઘટના પછી આખા રાજ્યમાંથી દરેક વિસ્તારમાં નાગરિકો પોતપોતાના વિસ્તારમાં બનેલા બ્રિજ ના ફોટા શેર કરી રહ્યા છે, વિડીયો શેર કરી રહ્યા છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંભા વોર્ડ જે પીપળજથી કમોડ તરફ જતા રસ્તા ઉપર આવેલો વર્ષો જૂનો નાનકડો બ્રિજ છે અને આ બ્રિજની આખી દિવાલ ઘસી પડી છે, તૂટી પડી છે. અને આ વિષય અમે લગભગ છેલ્લા 20-25 દિવસમાં બે વાર ઉજાગર કર્યો છે અને છેલ્લા 2 વર્ષમાં આ નાળાની અંદર એક આઈસર ગાડી ખાબકેલી છે અને એક ખૂબ મોટી ટ્રક ખાબકેલી છે. વર્ષ 2016માં આ રસ્તો બનાવવામાં આવ્યો ત્યારે આ નાળું બનાવવાની વાત હતી, કારણ કે આ નાળું બી રસ્તા બનાવવાની યોજનામાં હતું જ, પણ આ નાળું બનાવવામાં આવ્યું નહીં અને એના રૂપિયા ચવાઈ ગયા. હવે આની તમને ભયાનકતા બતાવીએ, કારણ કે અહીંયા સ્ટ્રીટ લાઇટો બંધ હોય છે.
અને આ પ્રકારની બેદરકારી કઈ રીતે ચલાવવામાં આવે છે અને અધિકારીઓ કેમ આમાં લક્ષ નહીં લેતા કોઈ, એ સમજમાં નથી આવતું. કારણ કે આ જાહેર માર્ગ છે, 24 કલાક ધમધમતો રસ્તો છે અને તમે જુઓ આ કેટલી ઊંડી ખાઈ છે, મતલબ કે નાળું છે, કુદરતી નાળું છે અને આ કોઈ પણ વ્યક્તિ અહીંયા અકસ્માતનો ભોગ બને છે. તમે અહીંયા પીપળજ રહો છો? અચ્છા, કેટલા સમયથી આ સ્થિતિ છે?
આ તો બહુ સમય છે.
હે?
આ તૂટી જવાનો છે, કોઈ દાડા મરશે અહીંયા કોઈ.
અચ્છા, તમે પીપળજ વતની છો કે અહીંયા ભાડેથી રહો છો?
પીપળે પોતાનો છે.
પોતાનું છે.
હા.
આ જે દિવાલ આખી તૂટેલી છે?
તો બહુ સમયથી આવું છે.
બહુ સમયથી અને કોઈ લક્ષ આલતું નથી.
કોઈ સંભાળતું નહીં.
હવે આ વિષય લગભગ અમે છેલ્લા 2-4 વર્ષમાં કેટલી વાર ઉજાગર કર્યો છે, પણ
કોઈ દાડે તૂટી જશે.
આ સરકારમાં, આ આઝાદી પછી આ સરકારમાં જ જોવામાં આવ્યું છે કે કોઈ પણ જાગૃત નાગરિક દ્વારા કોઈ વિષય ઉજાગર કરવામાં આવે કે સરકારનું ધ્યાન દોરવામાં આવે, સ્થાનિક નેતાઓનું ધ્યાન દોરવામાં આવે, અધિકારીઓનું ધ્યાન દોરવામાં આવે, પણ કોઈનું પેટનું પાણી હાલતું જ હોતું નથી. જો આ 24 કલાક ધમધમે છે, અમે ટુ વ્હીલર, રિક્ષા, તમામ પ્રકારના સાધનો અહીંયાથી પસાર થતા હોય છે. હાલમાં જ એક નાગરિકે જે નિવેદન આપ્યું કે ભાઈ, અમે અહીંના છીએ, રહેવાસી છીએ અને આ કેટલાય સમયથી આ સ્થિતિ છે. તો આ તમે ભયાનકતા જોઈ શકો છો. કમોર તરફથી પિરાણા ડેમ સાઈડ અમદાવાદ તરફ જતો રસ્તો છે અને જે નાળું આ બીજી સાઈડનો આ જે ભાગ છે એ બી તમને બતાવી દઈએ અમે. 11 જુલાઈ 2025ની જે સ્થિતિ છે અને જે ગંભીરા બ્રિજ તૂટ્યા પછી આ વિષયને છેલ્લા 2 વર્ષમાં કેટલી વાર અમે ઉજાગર કર્યો છે, ફોટા સાથે પ્રસિદ્ધ કર્યો છે. હવે અહીંયા ઝાડી એટલી બધી છે કે અજાણ્યા સાધન જે કાયમી નીકળતો હોય તો બરોબર, પણ અજાણ્યો સાધનવાળો કે કાયમી નીકળતો સાધન બી સમજો કે એના ટાયરમાં પંચર પડ્યું કે કંઈ બી કારણસર સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવે એટલે આ જે ઝાડી છે એ સીધી ખાઈ છે, બધી ઊંડી ખાયો છે. કારણ કે આ ચોમાસામાં ઘાસ ઊંઘી નીકળી છે એટલે એ દેખાશે નહીં, પણ ઊંડી ખાઈ છે એટલે સીધો માણસ અકસ્માતનો ભોગ બને. એટલે આ જે દિવાલ છે એ આખી તૂટી ગઈ છે અને અહીંયા જે વળાંક લે સાધનો, જે વળાંક લે અને વળાંક લેતા જો કંટ્રોલ ગુમાવે તો સીધું સાધન જાય ખાઈમાં. એ આ છે આખું જબરજસ્ત કુદરતી નાળું.